હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સરસ મજાની બધાને ભાવે તેવી ચાટ બનાવીશું, સાથે શક્કરિયા સામાના વડા પણ બનાવીશું, રાજગરાની પૂરી બનાવીશું અને શાકમાં shakkariya nu shaak બનાવીશું અને દહીંનું રાયતું પણ બનાવીશું. તો ચાલો આજે જોઈ લઈએ ફટાફટ બની જતી ફરાળી થાળીની રેસીપી. તો ફ્રૂટ રાયતું બનાવવા માટે અહીંયા દોઢ કપ જેટલું મેં દહીં લીધું છે. આશરે બસો ગ્રામ જેટલું દહીં લઈ લેવાનું અને મેં ઘરે જ બનાવ્યું છે ને એકદમ તાજું મોડું દહીં છે. હંમેશા ખાસ ધ્યાન રાખવાનું કે મોડું જ દહીં લઈ લેવાનું. અને હવે આને વિસ્કરની મદદથી આવી રીતે ફેટી લેવાનું અથવા તમારે એને મોટા જ્યુસરના ગયણાથી એને ગાળી લેવાનું. તમે જોઈ શકો છો મેં એક જ મિનિટ એને ફેટ્યું હતું તે આપણું દહીં સરસ મજાનું લીસું થઈ ગયું છે. હવે આમાં આપણે ફ્રૂટ ઉમેરવાનું છે. તો મેં અહીંયા ટોટલ સવા કપ જેટલું ફ્રૂટ લીધું છે. એમાં એપલ લીધું છે, દ્રાક્ષ લીધી છે, લીલી અને કાળી દ્રાક્ષ લીધી છે, સાથે કેળું અને દાડમ લીધું છે. અહીંયા મેં બધું જ વન ફોર્થ કપ જેટલું લીધું છે. તમારે ઘરમાં જે અવેલેબલ હોય તે લેવું. અહીંયા મેં અહીંયા ખાટા ફ્રૂટનો ઉપયોગ નથી કર્યો. તમારે જો ખાટા ફ્રૂટનો ઉપયોગ કરવો હોય તો તે પણ કરી શકો. સાથે આપણે એક નાની ચમચી જેટલો શેકેલા જીરુંનો પાવડર ઉમેરી દેવાનો, અથવા જો તમારી પાસે દહીંવડાનો મસાલો પડ્યો હોય તો તે ઉમેરી દેવાનો અને બે મોટી ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દેવાની છે. અને આપણે આને સરસ મિક્સ કરી દેવાનું છે. અહીંયા મેં દહીંમાં મીઠું નથી ઉમેર્યું. જો તમારે દહીંમાં મીઠું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. તો આને સરસ મિક્સ કરી લીધા પછી તમે જોઈ શકો છો સરસ મજાનું ઘાટું રાયતું બનીને તૈયાર થઈ ગયું છે. મેં આમાં પાણી નથી ઉમેર્યું, કેમ કે ક્યારેક ક્યારેક ફ્રૂટ પણ પોતાનું પાણી છોડતું હોય છે તો દહીં પાતળું થઈ જાય. તો પછી તમારે જરૂર હોય તો લાસ્ટમાં તમે સર્વ કરતી વખતે પાણી મિક્સ કરી શકો છો. આજે આપણે બનાવીશું બટેકાની નહીં પણ શક્કરિયાની સૂકી ભાજી. તો આ શક્કરિયાની સૂકી ભાજી બનાવવા માટે બેથી ત્રણ મોટી ચમચી તેલ ગરમ કરવાનું. તેલ ગરમ થાય એટલે અડધી નાની ચમચી જીરું, થોડાક લીમડાના પાન ઉમેરવાના, લીલા મરચાં ઉમેરી દેવાના, સાથે એક ચમચી કાજુના ટુકડા અને એક ચમચી સફેદ તલ ઉમેરી દેવાના. અને આ બધી વસ્તુને તેલમાં સરસ ફૂટવા દેવાની. પહેલાં પંદરથી વીસ સેકન્ડ આપણે એને સાતળી લેવાની, પછી એમાં શક્કરિયા ઉમેરી દેવાના. તો મેં અહીંયા ચારસો ગ્રામ જેટલા શક્કરિયા લીધા હતા અને તેના રીતે મોટા કટકામાં કાપીને આમાં ઉમેરી દીધું છે. એક મોટું શક્કરિયું મેં જાડું લીધું હતું, એ ચારસો ગ્રામ જેટલું હતું, તો તે આમાં કટકા આવી રીતે મોટા મોટા કરીને કાપીને ઉમેરી દીધું છે અને મિક્સ કરી દીધું છે. સાથે આમાં આપણે ફરાળી મીઠું પણ ઉમેરી દઈએ અને પછી આપણે ઢાંકીને અમને આમાં જ એને ચડવા દઈએ.
પહેલાં મેં શરૂઆતમાં પાણી નથી નાખ્યું. બેથી ત્રણ મિનિટ આપણે એને એમનેમ જ ધીમા ગેસ ઉપર ચડવા દેવાનું છે અને એક વખત હલાવી લેવાનું. પછી તમને એવું લાગે કે નીચે હવે ચોટવા માંડ્યું છે ત્યારે તમારે એમાં થોડું પાણી ઉમેરવાનું, પણ પાણી એકથી બે ચમચી જ ઉમેરજો. જરૂર જણાય એમ એમ ઉમેરતા રહેજો, વધારે પડતું પાણી નહીં ઉમેરી દેતા. હવે આપણે એને પાકી જાય ત્યાં સુધી આપણે એને પકાવી લેવાનું છે. આવી રીતે બે ત્રણ મિનિટે હલાવતું રહેવાનું અને ચેક કરતું જવાનું. તમને લાગે કે સક્કરિયા આવી રીતે પાકી ગયા છે તો બસ આપણે એને એટલું જ પકાવવાનું છે. તો હવે ગેસ બંધ કરી દેવો અને એમાં બે મોટી ચમચી સિંગદાણાનો ભૂકો ઉમેરવાનો, સાથે કોથમીર ઉમેરી દેવાની છે અને લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. સક્કરિયા ઓમે જ ગળા હોય છે એટલે આપણે લીંબુનો રસ ખાસ ઉમેરવાનો, અથવા જો ટમેટું ખાતા હોય તો ટમેટું ઉમેરી દેવાનું અને આપણે મિક્સ કરી દેવાનું. તમે હળદર કે ધાણા જીરું ખાતા હોય તો તે પણ તમે અંદર ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો આપણી શક્કરિયાની સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે આપણે બનાવીશું સામાના વડા અને સાથે સામાની ચાટ પણ. તો તેના માટે કોઈ એક વાટકીનું માપ લઈને મોરૈયો લઈ લેવાનો, એટલે કે સામો લઈ લેવાનો અને તેને આપણે ધીમા ગેસ ઉપર આવી રીતે ગેસમાં શેકી લેવાનો. મેં મોરૈયાને કપડાથી લૂછીને જ આમાં ઉમેરી દીધો હતો એટલે એને ધોવાની જરૂર નહીં રહે. હવે આવી રીતે હાથ હટાડો અને ગરમ લાગે એટલું જ આપણે એને શેકવાનો. પછી એમાં પાણી ઉમેરવાનું. તો પાણી આપણે ડબલ ઉમેરવાનું છે. તો એક વાટકી મેં મોરૈયો લીધો હતો તો તેની સામે આપણે બે વાટકી જેટલું પાણી ઉમેરવાનું છે અને પાણી ઉમેરી દીધું પછી એને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરીને આપણે એને ઢાંકીને ધીમા ગેસ ઉપર ચડવા દેવાનું છે. એકદમ ધીમો ગેસ રાખજો. આઠથી દસ મિનિટ કે પછી આપણે આવી રીતે એકદમ ઘાટો થઈ જાય, આવી રીતે કઠણ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનો છે. ઉતાવળ નહીં કરતા, અત્યારે એને ઢીલો નહીં રાખતા, એકદમ કઠણ થઈ જાય ત્યાં સુધી એને પાકવા દેજો. નીચે ચોટે તો હલાવીને પાછું ઢાંકીને એને પાકવા દેજો, પણ આટલું કઠણ થવા દેજો. હવે એને આપણે ગેસ બંધ કરીને ઠંડુ થવા દેવાનું છે. તો ઉપરથી સુકાઈ ન જાય એટલે આવી રીતે મેં અડધું ઢાંકી દીધું છે અને વરાળ સાઈડમાંથી નીકળી શકે એટલું ખુલ્લું રાખ્યું છે. પછી નવ શેકું ગરમ હોય ને ત્યાં સુધી આપણે એને ઠંડુ થવા દેવાનું. આવી રીતે હાથેથી તમે અડી શકો ને એટલું ઠંડુ થઈ જાય એટલે પછી એને એક મિનિટ સુધી મસળી લેવાનું. એક મિનિટ મસળાઈ જશે ને એટલે સરસ લોટ પણ બંધાઈ જશે અને થોડું ઢીલું પણ પડી જશે. તો આટલું ઢીલું થઈ જાય ને ત્યાં સુધી આપણે એને મસળી લેવાનું. પછી તેમાં એક ચોથાઈ ચમચી મરી પાવડર, એક મોટી ચમચી મરચાંની પેસ્ટ, આદું ખાતા હોય તો આદું પણ ઉમેરી શકાય છે આમાં, આદુ મરચાંની પેસ્ટ લઈ લેવાની. સાથે બે મોટી ચમચી કોથમીર ઉમેરી દેવાની છે. ટેસ્ટ પ્રમાણે ફરાળી મીઠું કે પછી જે મીઠું ખાતા હોય એ ઉમેરી દેવાનું અને એક મોટી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેવાનો છે.
હવે આમાં આપણે શક્કરિયું ઉમેરવાના છે. આજે આપણે શક્કરિયા સામાના વડા બનાવીશું. તો આવી રીતે જે વાટકીથી તમે સામો એટલે કે મોરૈયો લીધો હોય તે વાટકીથી આપણે શક્કરિયાને બાફીને માપતું જવાનું. મેં અહીંયા દોઢ વાટકી જેટલો શક્કરિયું લીધું છે. આશરે તમે આને ગ્રામમાં માપતા હોય તો આશરે ચારસો ગ્રામ જેટલું શક્કરિયું હશે. એને પહેલાં બાફી લેવાનું અને પછી એને હાથેથી મેશ કરીને આપણે આવી રીતે માપી લેવાનું. તમે જેટલો મોરૈયો લીધો હોય એનું દોઢો એટલે કે દોઢ વાટકી જેટલું તમારે અહીંયા શક્કરિયું લેવાનું. હવે બધી વસ્તુને મિક્સ કરીને આવી રીતે ગોળા જેવું કરી લેવાનું છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો, મોરૈયો જે તૈયાર થયો હોય એના કરતાં શક્કરિયાનું માપ ઓછું લેવાનું. હવે હાથ તેલવાળા કરીને આપણે એના ગોળા વાળતું જવાનું છે. તો ગોળા તમને જે રીતે ફાવે એ રીતે વાળી શકો. હું આજે બે રીતે બનાવવાની છું. તો જો તમે આવી રીતે બોલ્સ બનાવશો તો એના બોલ્સ બની જશે, એટલે કે વડા બની જશે. અને જો તમારે ટીકી બનાવવી હોય તો આ રીતે તમારે ટીકીનો શેપ આપતું જવાનું, તો એ આપણી ટીકી બનીને તૈયાર થઈ જશે. અહીંયા વડા બનાવવા માટે મેં શક્કરિયાનો ઉપયોગ કર્યો છે. આની જગ્યાએ તમારે જો બટેકા વાપરવા હોય ને તો બાફેલું બટેકું તમે આવી રીતે માપીને ઉમેરશો તો પણ ચાલશે. અને શક્કરિયું અને બટેકું મિક્સ કરીને વાપરવું હોય તો તે રીતે પણ માપી શકાય છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા અડધા ટીકી બનાવી છે અને અડધા આને વડા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એને તળી લઈએ. તો તળવા માટે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર એને તળવાનું છે. તો ગેસ મીડિયમ ટુ હાઈ રાખજો અને એને તળી લેજો. તો મેં ગોળ જે વડા તળ્યા હતા તે બધા એકસાથે ઉમેરી દીધા છે. તમે જોઈ શકો છો મેં બધા એને એકસાથે ઉમેરી દીધા છે. એને ગોલ્ડન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે એને આવી રીતે ચમચીથી હલાવતું જવાનું અને તળતું જવાનું. આવી રીતે ગોલ્ડન કલરના થઈ જાય ને ત્યાં સુધી આપણે એને તળતું રહેવાનું અને પછી ગોલ્ડન કલરના થાય એટલે નિતારીને લઈ લેવાના. ટિશ્યુ પેપર ઉપર તમે લઈ શકો છો. અને આ રીતે જ આપણે એને ટીકી પણ તળી લેવાની છે. ટીકી તમે એક ચમચી તેલ મૂકીને તળવી હોય ને તો એક ચમચી તેલ મૂકીને પણ તળી શકો છો. જરાક તેલ મૂકીને આપણે એને ફેરવી ફેરવીને તમે તળવી હોય ને તો તે રીતે પણ તમે ફ્રાય કરી શકો છો. તો તમને જે રીતે ગમે તે રીતે તમે એને બનાવી શકો છો. તો આવી રીતે ટીકી પણ ગોલ્ડન કલરની થઈ ગઈ છે, તો ત્યાં સુધી આપણે એને તળી લેવાની અને પછી એને બહાર લઈ લેવાની છે. તો સરસ મજાની ગોલ્ડન કલરની ટીકી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બનાવીશું રાજગરાની પૂરી. તો રાજગરાની પૂરી બનાવવા માટે બટેકું મેં અહીંયા લીધું છે. બે મીડિયમ સાઇઝના બટેકા લીધા હતા, એને બાફીને એની છાલ ઉતારીને પછી આપણે એને ખમણી લેવાના છે. ખાસ ધ્યાન રાખજો, જ્યારે પણ પૂરી બનાવો તો એને ખમણીને જ ઉપયોગમાં લેજો. તો આવી રીતે મેં બટેકા ખમણી લીધા છે અને તમે જોઈ શકો છો આ ખમણેલું બટેકું છે તે એક કપ જેટલું છે, એટલે તમે માપી શકો છો. જે પણ વાટકીથી તમે માપતા હોય બટેકું લીધું હોય એનું ડબલ આપણે રાજગરાનો લોટ લઈ લેવાનો. તો મેં અહીંયા બે કપ જેટલો રાજગરાનો લોટ લઈ લીધો છે.
એટલે માપ એકદમ સિમ્પલ છે, એક ભાગ બટેકું અને બે ભાગ આપણે લોટ લેવાનો છે. પછી એમાં એક મોટી ચમચી મરચાંની પેસ્ટ ઉમેરવાની, બે મોટી ચમચી કોથમીર ઉમેરી દેવાની, એક નાની ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું, એક ચોથાઈ ચમચી જેટલો મરી પાવડર ઉમેરી દેવાનો, ટેસ્ટ પ્રમાણે ફરાળી મીઠું કે પછી જે મીઠું ખાતા હોય ઉમેરી દેવાનું. અને આટલી વસ્તુ આપણે પહેલાં મિક્સ કરી લેવાની. મિક્સમાં તમારે ચોરી ચોરીને મિક્સ કરજો, કેમ કે બટેકામાં પણ મોઇશ્ચરનું પ્રમાણ હોય છે, એટલે એને સરસ મજાનું મિક્સ કરતા જજો. પહેલાં અહીંયા પાણી કે દહીં ઉમેરવાની ના કરતા મિસ્ટેક, તમે એકદમ પહેલાં મસળી મસળીને જેટલો ભેગો થાય એટલો લોટ બાંધી લેજો. અને પછી તમને લોટ લાગે કે આ કઠણ છે ને આપણે અંદર ઉમેરવું પડશે પાણી કે દહીં, તો પછી દહીંથી લોટ બાંધજો. પાણી કરતાં દહીંનો ટેસ્ટ સરસ આવશે. તો આ રીતે દહીં એક એક ચમચી ઉમેરતા જજો અને મિક્સ કરતા જજો. પછી લોટ બંધાઈ જાય એટલે થોડું ઘી આવી રીતે ઉમેરી દેવાનું અને લોટને સરસ મિક્સ કરી લેવાનો, લીસો કરી લેવાનો. તમે જોઈ શકો છો અહીંયા મેં મીડિયમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કર્યો છે અને આપણે પાંચથી દસ મિનિટ સાઈડમાં રાખી દઈએ રેસ્ટ થવા. હવે આપણે પૂરી બનાવવા માટે આવી રીતે પ્લાસ્ટિક લઈ લેવાનું અને એમાં તેલ લગાવી લેવાનું. તો આખાઈમાં સરખી રીતે તેલ લગાવી લેજો. હવે આપણે આમાંથી ગોયણા કરી લેવાના છે. તો તમારે જોઈએ એ સાઇઝનો લુવો લઈને આપણે એના ગોયણા કરતું જવાનું અને પૂરી બનાવતું જવાનું. હું મીડિયમ સાઇઝની બનાવવાની છું તો મેં એ પ્રમાણે એના ગોયણા કર્યા છે. તો મેં બે ગોયણા મૂકી દીધા છે અને પ્લાસ્ટિક આવી રીતે ઉપરથી મૂકી દેવાનું અને પછી કોઈ પ્લેટ લઈ લેવાની અને એનાથી દબાવી દેવાનું. આવી રીતે પ્લેટથી તમે દબાવતા જશો એટલે સરસ મોટું થતું જશે. તમારે જેવડી થાળી લેવી હોય તો થાળી પણ લઈ શકો અને થાળીમાં તમે ત્રણથી ચાર એકસાથે પૂરી કરવી હોય ને તો એ રીતે પણ તમે કરી શકો છો. જેટલી જાડી રાખવી હોય એ પ્રમાણે તમારે એને દબાવતું જવાનું. અને ખાસ ધ્યાન રાખજો, અહીંયા તમારે આપણે જે નોર્મલ પૂરી કરીએ છીએ એના કરતાં ડબલ સાઇઝની રાખજો. જો એકદમ પાતળી કરી નાખશો ને તો પછી એ ફૂટી જાય છે અને તેલ પી જાય છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું, એને થોડીક જાડી જ રાખજો, એકદમ પાતળી કરી નહીં નાખતા. અને પછી તરત જ એને તળતું જવાનું. અને તળવામાં પણ ખાસ ધ્યાન રાખજો અહીંયા, અને તળવામાં પણ ખાસ ધ્યાન રાખજો, પૂરીને તમારે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર જ એને તળવાની છે અને તેલ પણ એકદમ થોડુંક ગરમ થવા દેજો અને એને આવી રીતે દબાવી દબાવીને તેલમાં રાખજો. જ્યાં સુધી એ ફૂલી ના જાય ને ત્યાં સુધી, એને ઉપરનું પડ થોડુંક કડક ના થઈ જાય ને ત્યાં સુધી આપણે એને દબાવી રાખવાની તેલમાં, નહીંતર પછી નીચેનું પડ કાચું હશે ને તમે ફેરવશો ને તો તરત જ એ તેલમાં ફાટી જાય છે. આવી રીતે ફાટી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો એના માટે આપણે જ્યારે પેલું પડ તળતા હોય ત્યારે ઉપરથી તમારે એને તેલમાં બોળી રાખવાની અથવા તેલ ઉપર રેડતું જવાનું.
પછી આવી રીતે બે બાજુથી ગોલ્ડન કલરની થઈ જાય એટલે એને તેલમાંથી નિતારી લેવાની. અને ખાસ ધ્યાન રાખજો, સરખી રીતે નિતારજો, કેમ કે અંદર તેલ હોય જ છે, એટલે સરખી રીતે નિતારવાનું અને પછી એને ટિશ્યુ પેપર ઉપર મૂકતા જજો. તો હવે આપણે થાળીને સર્વ કરી લઈએ. તો શરૂઆત આપણે ફરાળી શાકથી કરીશું, એટલે કે સકરિયાની સૂકી ભાજીથી કરીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ ટેસ્ટી બને છે આ રીતે સૂકી ભાજી. અને પછી આપણે સર્વ કરીશું રાયતું. રાયતું પણ આ રીતે ખૂબ જ ટેસ્ટી બનશે, તો તમે ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અહીંયા તમારી પાસે જેટલા ફ્રૂટ હોય ને તમે એટલા વાપરી શકો છો, જરૂરી નથી કે આટલા ફ્રૂટ તમારે ઉમેરવાના. તમે એકલા કેળા અને દહીં સાથે પણ એને સર્વ કરી શકો છો. હવે આપણે ચાટ સર્વ કરી લઈએ. તો બે ટીકી મેં અત્યારે ઉમેરી દીધી છે અને ઉપરથી આપણે દહીં ઉમેરી દઈએ. તો દહીં મેં એકદમ મોડું જ દહીં લીધું છે, તમે ગળ્યું દહીં કરવું હોય તો થોડીક ખાંડ ઉમેરી દેવાની અને પછી મિક્સ કરીને એને સર્વ કરવાનું. ઉપરથી ખજૂર આમલીની ચટણી, જે મેં ફરાળી જ બનાવી છે, અને ફરાળી લીલી ચટણી ઉમેરી દીધી છે. આ બંને ચટણીની રેસીપી હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી તમે એને જોઈ શકો છો. ઉપરથી ફરાળી ચેવડો ઉમેરી દીધો છે અને દાડમના દાણા ઉમેરી દીધા છે અને ઉપરથી મેં થોડુંક સંચળ પાવડર ઉમેરી દીધું છે, અથવા તમે મીઠું ઉમેરી શકો છો. તો આપણી ચાટ બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે ફરાળી વડા સર્વ કરી લઈએ. તો આપણા શક્કરિયાને મોરૈયાના વડા બનીને તૈયાર થઈ ગયા છે. આ એકદમ ટેસ્ટી બનશે, તમે એકલા ખાલી આ બનાવીને ખાશો ને તો પણ તમને ખૂબ જ મજા આવી જશે. અને farali poori તો ખરી જ, સાથે આપણે ખજૂર આમલીની ચટણી અને થોડી લીલી ચટણી પણ સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણી ફરાળી થાળી. આ ફરાળી થાળી બનાવવી એકદમ સરળ છે, તમે આસાનીથી એને બનાવી શકશો. પ્લસ તમે આને ખાશો ને એટલે તમને ખૂબ જ ભાવશે. એકદમ સિમ્પલ વસ્તુથી આપણે બનાવી છે, પણ ટેસ્ટી ખૂબ જ છે. અને પછી આમાંથી કમેન્ટ કરજો કે તમને આમાંથી કઈ રેસીપી ખૂબ જ ગમી છે. અને હા, તમે કઈ જગ્યાએથી જોવો છો તે પણ કમેન્ટ કરીને મને ચોક્કસથી કહેજો. અને બીજી કઈ કઈ રેસીપી જોઈએ છે તે તો કહેવાનું ભૂલતા જ નહીં. તો તમે એન્જોય કરો આ ફરાળી થાળી, અને રેસીપી ગમે તો લાઇક શેર કરી દેજો, સાથે ફેસબુક ઇન્સ્ટાગ્રામમાં ફોલો જરૂરથી કરી દેજો. તો આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.